નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરશું, એટલે કે લાઇટ કનેક્શન બાબતની ચર્ચા કરશું. લાઇટ કનેક્શન મિત્રો, વચ્ચે તમને સહેજ વાત કરી દઉં તો ખેતી, ખેડૂત અને ગામડું, આ એવું ત્રણેય વસ્તુ એવી સંકળાયેલી છે જે ખૂબ પરિશ્રમ કરવો પડે છે, ખૂબ સંઘર્ષ કરવો પડે છે, ત્યારે આ ત્રણ વસ્તુનો સમન્વય થાય છે: ખેતી, ખેડૂત અને ગામડું. આજના આ યુગની અંદર આ મેગા સિટી, મોટા મોટા મહાનગરપાલિકાઓ કે મોટા શહેરો, એની અંદર લોકોને ખબર નથી કઈ રીતની અત્યારનું જીવન નિર્વાહ ચાલી રહ્યું છે, કારણ કે 24 કલાક પાવર ત્યાં રહી છે. પણ ગામડાની અંદર જ્યારે વાડી વિસ્તાર હોય અથવા તો ગ્રામ્ય કક્ષાની ગામતળની બહાર જે લોકોને મકાન છે, એવા લોકોની શું પરિસ્થિતિ છે, એના માટે ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ ગાંધીનગર દ્વારા 6 મે 2025થી 3 સુધારા જે કરવામાં આવ્યા છે એ ખૂબ બિરદાવવા પાત્ર છે, અભિનંદનને પાત્ર છે. એનાથી ગુજરાતના ખેડૂત હોય, ખેતમજૂર હોય કે બહાર જે લોકો રહેતા હોય એને કેવા ફાયદા થાય એ આ વીડિયો અંત સુધી તમે નિહાળજો. તો મિત્રો, આજે આપણે વાત કરશું એ પીજીવીસીએલ અને નવા કનેક્શન લેવા માટે. આમ તો ઓલ ગુજરાતની અંદર છે એટલે ડીજીવીસીએલ આવે, પીજીવીસીએલ આવે, ત્રણેય જે સરકારી કંપની છે એ લાગુ પડે છે અને ઓલ ગુજરાતની અંદર લાગુ પડે છે. તો મિત્રો, ગામતળની બહાર અથવા તો વાડી વિસ્તારમાં વસવાટ કરતા પરિવારોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, ગામતળ બહાર વિવિધ હેતુ માટે વીજ જોડાણ આપવાનો સર્વગ્રાહી નીતિના નિયમોમાં કરાયા 3 મહત્વના ફેરફાર. એમાંનો પહેલો ફેરફાર કયો છે? તો હું જો વાત કરું તો ગામતળની બહાર વસતા પરિવારોને હવે 6 કિલોવોટ સુધી સિંગલ ફેઝ વીજ જોડાણ માત્ર ફિક્સ ચાર્જ ભરીને ઉપલબ્ધ થશે. એક બહુ સારામાં સારો નિર્ણય છે કે જ્યારે ગામતળની બહાર આપણે આઝાદ થયું ત્યાંથી આજની તારીખ સુધી લોકો જ્યારે એની પોતાની ઓરડીની અંદર એક લાઇટ કનેક્શન પણ નહોતું, એની જગ્યાએ હવે આ જે સુધારો થયો છે, એટલે કે આપણે ખેતીની અંદર સાથે ઓરડી પણ હોય છે, એની અંદર ખેતમજૂરો રહેતા હોય છે, ખેડૂતો રહેતા હોય છે, તો 24 કલાક પાવર મળે એના માટે આજે પહેલો નિર્ણય છે એ 6 કિલોવોટ સુધીનું જે કનેક્શન લેવાની વાત છે એ એક મળવાપાત્ર થઈ જાય છે. હવે બીજા કનેક્શન, બીજા મુદ્દાની જો વાત કરું તો ગામતળની બહાર આવેલા સરકારના જાહેર યુનિટ તથા વિવિધ એકમોને અપાતા નવા વીજ જોડાણ માટે હવે માત્ર કિલોવોટ આધારિત ફિક્સ ચાર્જ ભરવાનો રહેશે. એટલે કે ફિક્સ ચાર્જથી પણ નવું કનેક્શન આપણને મળવા પાત્ર થઈ જાય. આ બીજો મુદ્દો હતો. તો મિત્રો, ત્રીજો મુદ્દો, ગામતળની બહાર નોન ટ્રાઇબલ વિસ્તાર હવેથી 10 મકાનોનું જૂથ એને પણ જ્યોતિગ્રામ ફીડરમાંથી વીજ જોડાણ આપવામાં આવશે. એટલે ગામતળની બહાર એવા 10 મકાન હોય તો ત્યાં પણ જ્યોતિગ્રામમાંથી વીજ જોડાણ આપવામાં આવશે. અને આ જે ફેરફાર થયો છે, આ જે નિર્ણય એવો છે, 6 મે 2025 ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. એમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ જે નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, જે રીતે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં 24 કલાક પાવર રહે છે, તેવી જ રીતે વાડી વિસ્તાર અથવા તો ગામતળની બહાર એ વિસ્તારની અંદર પણ 24 કલાક પાવર રહે એના માટે સરકારનો આ નિર્ણય છે. અને એમાં જુદા જુદા ત્રણ મુદ્દાની જે આપણે વાત કરી, એમાં ત્રણેય મુદ્દા ઉપર ટૂંકમાં આગળ જતા નવું કનેક્શન લેવા માટે અને જે લાંબા ટાઈમથી રાહ જોઈ રહ્યા હતા ખેડૂતો, ખેતમજૂરો વગેરેને એનો ફાયદો મળશે. તો મિત્રો, આપણા ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ આ નિર્ણય અંગે વિગતવાર માહિતી એવા પ્રકારની આપેલી છે સાઈડની અંદર કે ગુજરાત સરકારના પ્રવર્તમાન નિયમો અનુસાર ગામતળની બહારના કોઈપણ વિસ્તારમાં આવેલા રહેણાંકના હેતુના મકાનમાં નવીન સિંગલ ફેઝ વીજ જોડાણ માટે ખેતીવાડી ફીડર પરથી ફક્ત 0.3 કિલો વોટ સુધીના વીજ ભારની મર્યાદામાં રહીને વીજ જોડાણ આપવામાં આવે છે. આ માટે થતા કુલ વાસ્તવિક ખર્ચ અથવા તો 0.1 લાખ બેમાંથી જે ઓછી હોય તે રકમ ભરપાઈ કરવાની રહે છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા કરાયેલા આવા નિર્ણય બાદ હવેથી ગામતળની બહાર વસવાટ કરતા પરિવારોને 0.6 કિલોવોટ સુધીની સિંગલ ફેઝ વીજ જોડાણ મેળવી શકશે. આ વીજ જોડાણ માટે તેમણે વીજભાર આધારિત ફિક્સ ચાર્જ જ ભરપાઈ કરવાનો રહેશે. રાજ્ય સરકારના આ મહત્વપૂર્ણ નિર્ણયને પરિણામે ગામતળની બહાર તેમજ વાડી વિસ્તારમાં ઘર બનાવીને રહેતા ખેડૂતોને માત્ર ફિક્સ ચાર્જ ભરપાઈ કરીને નવીન વીજ જોડાણ મેળવી શકશે. તો મિત્રો, ઉર્જા મંત્રીશ્રીએ સંદર્ભે જે કહ્યું છે એ પ્રમાણે ગામતળની બહાર આવેલા છૂટાછવાયા મકાનોમાં વીજ જોડાણ આપવા માટે પ્રથમ ખેતી વિષયક હેતુ સિવાયની રહેણાંક હેતુ માટે ઉપયોગમાં થતા હોય તેવી જમીન અને ખેતીવાડીની વીજ જોડાણ ન ધરાવતી જમીનમાં સ્થળની ટેકનિકલ ચકાસણી કરવામાં આવશે, જેમાં ગામતળની અંતર, હયાત ખેતીવાડીનું જોડાણ, વીજ લાઇન ક્રોસિંગ, સલામતી, વીજ ચોરી જેવા વિવિધ માપદંડોને ધ્યાનમાં લેવામાં આવશે. તો મિત્રો, તમારી નજીકની લાગુ પડતી સર્કલ ઓફિસ અધિક્ષક ઇજનેરશ્રીની મંજૂરી બાદ નોન એજી ફીડર પરથી આવા રહેણાંકના હેતુ માટેના વીજ જોડાણ કોઈપણ લોડની મર્યાદા વગર આપી શકાય છે. આવા ઘર વપરાશના વીજ જોડાણ માટે બંસ કેબલનો ઉપયોગ કરવામાં આવશે. મિત્રો, સાથે સાથે ઉર્જા મંત્રીએ બીજો નિર્ણય અંગે જણાવ્યું કે ગામતળની બહાર આવેલી આશ્રમ શાળા, આદર્શ નિવાસી શાળા, આદર્શ છાત્રાલય, રાજ્ય અથવા કેન્દ્ર સરકાર હસ્તકના યુનિટ જેવા જાહેર હેતુ માટે માંગવામાં આવતા નવા વીજ જોડાણ ઉપરાંત પોલ્ટ્રી ફાર્મ, તબેલા, નોંધાયેલા ઢોરવાડા, ઝીંગા ફાર્મ, ગૌશાળા, તમાકુની ખળી, મોબાઈલ ટાવર, મિલકત સીલિંગ પ્લાન્ટ, મેગા રાઇપનિંગ જેવી વિવિધ પ્રવૃત્તિ માટે માગવામાં આવતા નવા વીજ જોડાણ માટેના તમામ વાસ્તવિક ખર્ચ પ્રવર્તમાન સમયમાં લેવામાં આવે છે. તેના બદલે હવેથી એકમોને માત્ર કિલોવોટ આધારિત ફિક્સ ચાર્જથી જ ભરપાઈ કરવાનો રહેશે. તદુપરાંત ગામતળની બહાર આવેલા અનાજ દળવાની ઘંટીના વીજ જોડાણ સમાવેશ પણ આવા એકમોને જ કરવામાં આવ્યો છે, જેના કારણે ગામતળની બહાર અનાજ દળવાની ઘંટીનો વીજ જોડાણ મળવાથી ગામતળની બહાર વસવાટ કરતા લોકોને નજીકમાં જ અનાજ દળવાની સુવિધા પ્રાપ્ત થઈ શકશે. ત્રીજો નિર્ણયમાં મંત્રીશ્રી એવું જણાવે છે કે ગામતળની બહાર નોન ટ્રાઇબલ વિસ્તારમાં 15 મકાનોનું જૂથ જો હોય તો. મિત્રો, આજના સમયની અંદર વીજ કનેક્શન, પાવર સપ્લાય એ ખૂબ અગત્યનું છે અને આવનાર સમય આ નવા નિર્ણયથી સૌને ફાયદો થાય તેવું દેખાઈ રહ્યું છે. મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે આ વિડીયોને વધુને વધુ શેર કરજો, કમેન્ટ કરજો, ફોરવર્ડ કરજો. આવા નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા રહેવું, વિડીયો જોતા રહેવું. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.